અરવલ્લી જિલ્લાના માલપુર તાલુકાના હેલોદર જિલ્લા પંચાયત સીટના ભાજપના જિલ્લા સદસ્યએ પોતાના ગામમાં છેલ્લા 5 વર્ષમાં 2 કરોડ 50 લાખ ફાળવી એક જ કામના અલગ અલગ યોજના અંતર્ગત બિલો કાઢી સંભવિત મોટો ભ્રષ્ટાચાર આચર્યો હોવાના આક્ષેપ સાથે ભાજપના જ કાર્યકર બિપિન ચૌધરીએ અરવલ્લી જિલ્લા કલેક્ટર અને અરવલ્લી જિલ્લા વિકાસ અધિકારીને આ બાબતે તપાસ કરી કાર્યવાહી કરવામાં આવે તેવી લિખિત રજૂઆત કરી હતી.
મારું નામ છે બિપિન પટેલ, ગામ નવાગામ, તાલુકો માલપુર, જિલ્લો અરવલ્લી. અત્યારે છેલ્લા 4-5 દિવસથી મેં અરવલ્લી જિલ્લા માલપુર તાલુકા પીપળા પંચાયતમાં છેલ્લા 5 વર્ષના જે ચેકડેમના કામો, જે નરેગાના કામો, જે બિલો જ પાસ થઈ ગયા છે, પૂરું કામ થયા નથી અને બિલ જ નીકળી ગયા છે, તેની મેં અરજી DDO સાહેબને, કલેક્ટર મેડમ સાહેબને આપી છે અને તટસ્થ તપાસ થાય એના માટે હું સાહેબશ્રીને વિનંતી કરું છું. મારો ભાજપમાં હતો, પહેલાં હું સ્વામી વિવેકાનંદ યુવા બોર્ડ સંયોજકમાં હતો, અત્યારે યુવા મોરચા કાર્યકર તરીકે સક્રિય કાર્યકર છું અને પાર્ટીના દરેક દરેક પ્રોગ્રામમાં હું એક્ટિવ છું. અને આ જે જિલ્લા સદસ્ય, હેલોદર જિલ્લા પંચાયત સદસ્ય નિર્ભયસિંહ રાઠોડ અને અરવલ્લી જિલ્લાના ઉપપ્રમુખ છેલ્લા 10 વર્ષથી એક જ પંચાયતમાં કામ લખે છે, એ પીપળા પંચાયત. બીજા હેલોદર જિલ્લા પંચાયત સીટમાં બીજા ઘણા સીટો છે, સરપંચો, તાલુકા સદસ્યો કોઈને કામ આપ્યા નથી. ટોટલી કામ બધા પીપળા પંચાયતમાં જ લખ્યા છે અને કામો થયા નથી, બિલો પાસ થઈ ગયા છે. તે અને જે મામલતદાર શ્રી સાહેબ શ્રી, તાલુકા પંચાયત TDO સાહેબ શ્રી કોઈ તપાસ કરતા નથી. બધું એમની રહેમ નજર બધું બિલો પાસ નીકળી જાય છે, કોઈ તપાસ. DDO સાહેબને વારંવાર રજૂઆત કરી 5થી 6 વખતથી અને છેલ્લા 7 વર્ષથી એક જ પંચાયતમાં તલાટી છે, બીજી પંચાયતમાં તલાટી કોઈ છે જ. એક જ પંચાયત પીપળા પંચાયત છેલ્લા 7 વર્ષથી તલાટી છે આરબી રાઠોડ. એમના જ સહી સિક્કા જાતે આ નિર્ભયસિંહ રાઠોડ જાતે પોતે કરે છે. તેની તટસ્થ તપાસ થાય અમે આપશ્રીને નમ્ર વિનંતી કરું છું.